અહમદ ભલી વાર. હા,
અરે બે હું તો પાડા જેવી આ પેલી કાદે મગરા
અરે હું પાડા જેવી આ કલર બે એક થઈ ગયો કાદેવનો ને બેહોનો
ચોકલ આ તળિયું નાખો ને સાહેબ તોય પૈસા લે કે તળિયું નાખી દે યાર તાને.
આ ગીત ગાવાને અહીંયા કારણ ગીત ગાવાની વાતો કરું પાછો.
આ બાજ રસ્તો બનતા લગન આ બાજ રસ્તો લાગે છે તમારે બે જે જવાનું છે એ
કે બાજુ
રસ્તો આ બાજ છે. આ રસ્તો બનતા લગન લોકેશનમાં આવતો નહીં, આ જ રસ્તો લોકેશનમાં આવે છે.
એવું એડ્રેસ આલ્યું એમ ને?
એડ્રેસ એ છે.
હા, તો વાંધો નહીં, અમે તો જઈ આવીએ તો.
અને બનતા લગન તો આ પુલથી પેલી સાઈડ જે ખેતર રહ્યું ને એ જ ખેતરમાં કોઈ તો અવાજ હોય.
હા યાર, તું જો બાઈક જવા દે યાર. રોનજી સાહેબ,
અરે યાર, આ તો એવું થાય ઉજાગરા કેટલા લોન લોન કેટલું
પણ આવડો મોટો હાઈવે તમને દેખાતો નહીં?
દેખાય છે, પણ મારો ઉજાગરા છે, લોનનું ટેન્શન છે.
લોન લોન કરી મારા પગ ભાજી નાખે તું પાછો.
અરે નહીં બાબુ, જોખમજી હો, કમ્પ્લીટ ચલાવું હું.
માટલે ઊભી રાખો, પૂછી જોઈએ પાછા. હા, તો રોનજી સાહેબ તો જોણે બાઈક તમારી નહીં પાછી, મોટા સાહેબની બાઈક આ પાછી.
પોલીસ હતા આ પ્રેસ કેવાય છે લઈએ એટલે હો.
એ તો સલાહ તો લગ આપણી કઈ તો સાહેબની છે પાછી.
એમાં શું સાહેબનો રૂપિયા કેટલા છે એ શું નુકસાન?
આમ બધી વાતો છોડો, કોકને પૂછી જોવા કે પેલો ઘર ચોકા નાખીએ.
આ રીતે પૂછી જોઈએ હેડો. મોક જોખમજી,
બોલો સાહેબ.
આ આપણા મોટા સાહેબે જે એડ્રેસ આલ્યું હતું એ પ્રમાણે તો આવી જશું.
અમે બે ઘર હી પાછો, અમે ચિયા ઘર ઉપર કરવાનું આપણને ખબર પાછી બધી.
એ તો વાત કરું છું તને.
અરે બાઈકનો અવાજ આવતો તો આ સાહેબ જેવા કોક દેખાય ખરા બે જણા.
રોનભાઈ સાહેબ, ના પેલા કાકુ ઉભી રહ્યા ને, એ કાકા પૂછી જોઈએ ઘરનું પાછું ઠેકોનું.
આ તો હું મોબાઈલમાં જોઈ લઉં નંબર,
એ તો નામ તો પછી પૂછવાનું કે પેલા પેલી
પણ યાર યાદ તો કરવું પડે કે.
એ તો ખબર નહીં પડે કન છે ને.
આ તમે એટલે પૂછો, હું નંબર જોઈ લઉં.
કાકા
તમે સાહેબ જ્યાં લાગો ને
એમે સાહેબ જ છીએ, પણ એક મોટા સાહેબ લોકેશન આવી દીધું કે કઈ કોઈને લોન લેવાની હતી કાકા યોને
એવું હો? હા
જો આ નામ છે આ
હા, હું નામ હતું? નામ બોમ કોઈ હોય તો કયો ના એમને એમ તો.
રૂમાલજી જેઠાજી
જેઠાજી,
ઓહો, રૂમાલજી જેઠાજી મારું જ નામ. હા,
તમારું છે
તમારું નામ?
મારું જ.
તો બરોબર.
પણ મેં તમે ફોન બોન નહીં કર્યો, કદાચ માર ભાઈ કર્યો હોય તો ખબર નહીં.
હા, યોને કર્યો મને લાગે. એ તો મારા સાહેબને કર્યો. હા, મને તો નહીં કર્યો એટલે મારા સાહેબને મોકલ્યા એટલે
એવું હો? સંપર્કજી, ઓ સંપર્કજી, તમે આ કોઈ સાહેબ બાહેબને ફોન કર્યો તો લોન વાળો
બોલો રૂમાલજી. હવ સાહેબ આવો.
અમે મોય હંતે નહીં ફોન કરી કરી પાછા.
મીત બોલાય તો સાહેબ લોન લેવાની હતી આપણે.
હે ના ઉપર જમીન ઉપર અમે હા કશું ભલી વાર નહીં પડતી, એ વાત સાચી.
હા, જમીન ઉપર. હવ તાન આ બધી જમીન બતાવી દેવાની.
હા,
લોન કરવાની છે ખરી લોન?
ફોન આવ્યો
વાતો પરથી મને લાગતું નહીં યાર.
ભાઈ સાહેબ, અમે તો મોટા સાહેબ ફોન આવ્યો તો આપણને તો બધો અનુભવ છે નહીં પાછો.
મને તો બધી ખબર છે એટલે.
ના, આપણે બે તો ચો અમે અડધું ભણેલા છીએ પોસમું અને સાહેબ બની ગયા છીએ આપણે તો પાછા.
કશું કરી નાખું પાકા પાય હેડો.
આપણું કરવાનું પેલા પાછું મોટા સાહેબ ને થવું થહ અને આયા ખેડૂતોને થવું થહ કે
તરીએ ઝટક કરી નાખું. અરે જેનું થવું એને થવું, તરીએ ઝટક કરી નાખ. તમે વાત કરી લે હેડો બધું, એટલે હું બધું જોઈ લેવું.
રૂમાજી,
પણ ના હોય સાહેબ, હું બે હક ઘરમાં
અમે ઘરમાં કોઈ નહીં બેહવું.
નહીં બે હું.
ના, અમારા ફોન આયા કરે પાછા, અમારે બીજે જવાનું છે પાછું.
આ વાત કર લે, વાત કર લે, સાહેબનો ફોન આવતો હતો.
હું કહીશું આ મોટા ભાઈની જરૂર પડતા આવું ખરા સાહેબ ભાઈ કરો
હા બોલો સાહેબ. આમ સહી કરવાથી આવની પણ પોસ પછી તમારે લઈ લેવાના. તાન જફા
એવું છે ને.
અને રોનાજી, મોટા ભાઈ કયો હે ને એ તો આપણા સાહેબનું નામ પાછું.
હા હા, ભાઈ એવું થોડું હોય યાર, જો ખબજી એક જ નામના બે વ્યક્તિ હોય
આ તો નામ બોલે એટલે મારે ક્યાં ઉપર પાછું કે હું લે કયો પાછો
એ તો ઘરનો નામ હોય હો. એ તો બધું હું કરી દેવું, તમે કર્યા ખૂટો, તમે બહુ વિચારશો નહીં હો. એ તો કશો થઈ જશે, થઈ જશે, હા થઈ જશે બધું.
તાન હું સમજી જો કેમ બધા આપણે ખોટું લાભ કરવાનું.
હા જગ્યા સર વધારે થાય જો ખબજીનો, જગ્યા
જગ્યા તો તમારે જોવું પડે એવું છે.
એવું છે.
તો વધારે થાય.
એ તો રૂમાજી કોઈ મગજમારી કરવાની નહીં, બધું થઈ જાય પાછું.
તમારામાં એવું જ કરવાનું હોય, મારે જો આમ બીજા સાહેબો નહીં બોલાવાના પાછા આમ.
હાલ મૂકીશ આ બધા આપણા ફાઇલ છે ને.
રોણાજી, ના હેત્રો તો જોઈ લો, ખબર પડે પછી.
હા જોઈ લે હેડો.
લેડો સાહેબ, ખેતર બતાવો.
હા સંપર્ક બતાવી દે ને આપણે તો હેડ ને.
કશું ખબર તો પડતી નહીં ને મારા હંગાતે આવી જાય.
આ બધો આપણો
જો સાહેબ, એક આઈડી છે, બીજો ગાડી હશે.
આચલા ઉદી પાછું
હા, એટલે સુધી બીજી મફળીઓ
તો મને પકડવાનો નહીં પાછો.
બીજી તો હતો
મારા પગ નહીં ભાઈ ગયા, હાથ નહીં ભાઈ ગયા પાછા.
બધા હેડો કે દે બને અત્યારે ઠેલો પકડી રહ્યા હો સાહેબ.
આ તો સાહેબ ને પકડી રહ્યા.
મૂકીશું. આ લોન તો જો, પેલા લોન બોલે છે પેલા નહીં 10 લાખ.
ચોકન બોલો
રૂમાજી
આ નહીં યાર, આ જોક
તો મને આપણે
એમને ખુલ્લે આ વાત કરો યાર.
ના પણ આપણે શું વાત થઈ હતી હમણાં
ના, એ રોનજી સાહેબ એવું ના કરતા હો, બધું ખુલ્લેમાં ક્યાં પાછા.
આમાં લોન તો ભાઈ થાય એવી નહીં.
જો ચંપકજી, 10 લાખ રૂપિયા લોન બોલા પાછી.
સાહેબ? આપણે જોઈ લે, આ બે ઉપર લોન કરવાની ને ઘર ઉપર કરવાની, બધા ઉપર લોન.
આમાં ઘર તો તમારું મેન્યુ બાંધેલું હોય યાર.
એ તો આ તમે પૈસા લે પછી અમે ધાબા ઘર નહીં બનાવીએ.
અને આ જોડો તો જો અહમદ ભલી વાર. હા
અરે બે હો તો પાડા જેવી આ પેલી કાદે મદરા
અરે હું પાડા જેવી આ કલર બેહોનો એક થઈ ગયો, કાદેવનો ને બેહોનો.
ચોકલ આ તળિયું નાખો ને સાહેબ, તોય પૈસા લે કે તળિયું નાખી દે યાર તાને.
તો એ પ્રોસેસ તો કરું પણ મને લાગતું નહીં યાર લોન થાય હો.
ના પ્રોસેસ તમારે ફાઇનલ કરવાની. પેલી તો 10 લીટર દૂધ આલે,
10 હાલ દેખો ભલી વાર તો સદને આડો દેખો.
એ તો દો વહી હતા ખોન પૂરો નહીં કર્યો. હા હા
અને આ ઘર કયો છો આ તો ઉપર તો પુરાણ બુરાણ નો છે લાહી.
આ તો પારી નવું બનાવવાનું ધબારું.
જો હેડો તો ફોટો પડી સાહેબ નામ નાખે, સાહેબ કે છે હું કરવાનું
પણ એ રવા દો, કીનો ફોટો હું કા પારો? પેલું પાલ્યા આર્યું ને ઓનું પાલ્યા કોનું આ.
ના એનો ના પર જે સાહેબ નું સાહેબ જોવા આવું તો.
આઈડી સાહેબ, બીજું ખેતર મફળિયું વાળું.
આવું કેટલો પેલું કપાવાળું તમારું છે? કપાવાળું
હવે આપણું જ છે,
આ બાજુ નેસરીમાં ફળેવાળું
એ આપણી જ છે મફળિયું, 2 વીઘા છે મફળિયું.
એ તમારું છે ને?
હવ
તો બરોબર. તે રોહનભાઈ સાહેબને કહી દઈએ કોઈ જમી તો બરોબર છે. રોહનભાઈ સાહેબ જમી તો ઓકે જ છે.
હા ઓકે સર,
હા
પણ જો સાહેબ, મારી એક વાત સાંભળી, જો આપણે ઘર ઉપર થાય, ભેંસો ઉપર થાય, જમીન ઉપર થાય, ગમે તે ઉપર થાય, પણ આપણે લોન કરવાની ફાઇનલ.
પણ યાર આ બધા
આ ઘર નહીં એટલે લોન કરવાની.
તમે એવું બરાબર થોડી વાત
આ તો કરી લે તમારી ચર્ચા.
જો લોન કરવાની ના નહીં, પણ આમાં કેવું છે ખબર છે? તો દોડવામાં નહીં ભલી વાર નહીં, ખેતીમાં ભલી વાર તો કરવાનું હું સાહેબ બોલશે તો આપણને
એ તો સાહેબને ફોન આવ્યા કે પછી
તો હું તો તારું
અત્યારે ખાલી ડોક્યુમેન્ટ બધું લે, પેલું લઈ લો, ખાતા નંબર ને બધું એવું પછી બધું કરીએ છીએ. હાલ ના છે લોન હાલવાની પાસ કરી દેવાની પાછી.
સારું તો હેડો એમ કરી.
અને રોહનભાઈ સાહેબ અમે લોન પાસ કરવાની નહીં પાછી, જો કે લોન પેલી પાસ કરવાની છે ખબર છે?
હા એવું છે, પેલી મુકાઈ છે ને, સારું તો એમ રાખો.
હા એ પાસ કરવાની છે.
સંપર્કજી ના હોય તો ચા બા મેલો આપણે હેડો સાહેબ ચા ના
એ શાની વાત કરે ત્યાં તો લોન પાસ કરી દે.
મોય બે
હા થઈ જશે
લેડો સાહેબ, ચા
મોય પીવાનું વાત કરો
તો લોન તો ભાઈ
મેલું તમારો લે, બેહો ચા મેલું.
સાહેબ. બે ના હોય તો ના મોય બે હો. ચા પી લે તામ ચા તો
ત્યાં તો પીવી જ પડશે.
ચા તો પાઈ પાઈ સાહેબ.
હેડો સાહેબ મોય એ કમો ચા બનાવ.
ના હોય તો ફોન કરું ને પેલો મારુતિ વાળો એ ના આવ્યો અને કહેશે કે મારા બીમાર ઘેર પડ્યું તે એ હેત તો દવાખાના લઈને જતો રહ્યો મારુતિ. અમે ઘરનું કોમ છે એટલે આપણે ના એ ના કહેવાય. અને આ માણસો મારા ચેટલા પહોંચાઈ ગયો ને ફોન કરવું પડે. હેલો, અરે આ તમે લોકેશન ઉપર પહોંચી જા, મળી ગયું એમ ને? હા હા, તે પાર્ટી કેવી છે? જમીન તો છે પણ મંદી મંદી છે એમ? હા, એ તો અત્યારે બધા લોન ઉપર જ બેઠા છે, અત્યારે બધા લોન જ લીશે ને. હા તે તમે હું કહેતો, તમે બે છે ને એ લોન ના હોય તો આપણે કેન્સલ કરવાની છે પાછી, ખબર છે ને? બધી પાસ કરાય કરાય કરીને હોય મારા પછી ચમ કરીને હોય બધા હપ્તા લેવાના એ. હવ અરે એ તો બધી મંદી જ પાર્ટીઓ હોય છે, બધું લેવાની હોય તો મંદી જ પાર્ટીઓ હોય છે. હા હા, એ બધી વાતો જવા દે હેડો. અને હું શું કહેતો, એ બધા ડોક્યુમેન્ટ જે લેવો હોય લઈ લેજો, પણ આયા તા એ જ રસ્તા આવજો, હું તો એની જ ઉભો રહ્યો છું. અરે ના, એ મારે ગાડી પેલો લઈને દવાખાને જતો રહ્યો છે, ડ્રાઈવરીના ઘેરથી લઈને જોશે. અમે ડિલિવરી જેવું હોય કે ના એ ના કહેવાય ને આપણે. હા તે મને લેતા જજો બે, હું એ જ ઉભો રહ્યો છું. હા હા, ડાયરેક્ટ ઓફિસ જઈને આપણે વાત કરીએ હેડો, હું એ જ છું. હાર હાર હાર.
હા સાહેબ આવી ગયા. હા જોખમથી હેડો હેડો સાહેબ, તો રસ્તા ઊભી રહે યાર, મોડસો હેડો.
કાગળ બધો લેવા ગયો હતો ડોક્યુમેન્ટ.
હાર સાહેબ તને આવજો, હું કીધું અને પેલી ભૂલ ના થાય પાછી.
એ તો કશું ભૂલો થતી નહીં. એ તો
હા, એ તો વાંધો નહીં, આપણે તો નંબર લીધો ને તમારે તો વાત કરી મેં ફોન પર બીજું.
બેહો બેહો હેડો ફટાફટ.
બાજુમાં લ્યો કે તે
હું બાજુમાં લેવાનું છે?
આ ગાડું
અરે તમે બેસજો ખાલી હમણાં જો કાગળ લઈ જઈ ડોક્યુમેન્ટ પર.
આ નહીં ભરતા કા ઘડીઓ જો દેખાતું ના એમ નંબર આવી જાય તે.
હા એ મસ્ત. હા હેડો. અરે બે હો કે હરખા બે હો.
અમુ જવા દો પછી તું
હા સાહેબ આવજો. અરે હા, સંપર્ક એમ તો આપણે જોવું પડે એવું જ નહીં. એની બોની બધા ઉપર લોન કરી દીધી. સંપર્ક દી આપણે જોવું પડે એવું જ નહીં સાહેબ, જોરદાર મળી જાય. આપણે લોન પાસ જ થઈ ગઈ હે.
પણ રૂમાલજી કાગળિયા જ નતા ચોથી આલે તમે?
અરે જે હોય લઈને જે આપણે તો લોન જ કર્યું હે કે ઈ ગમે તે કર કા કરીએ આપણે હું લેડો.
લડો તા કાગળિયા જ નતા ચો કરે?
હા,
મિત્રો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો.
શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
હાઈપ કરજો.
વિડીયો પૂરો જોજો.